અમરેલી જિલ્લાના ખેતી પાકને થયેલા ભારે નુકસાન મામલે હવે રાજકારણ પણ ગરમાયું છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે સરકારની નીતિ પર આક્રોશ વ્યક્ત કર્યો છે. અમરેલી જિલ્લાના અનેક તાલુકાઓમાં ઓક્ટોબર 2024માં કમોસમી વરસાદ પડતા ખેડૂતોએ પાક નુકસાનીનો સામનો કર્યો હતો. મોટી માત્રામાં કપાસ, સોયાબીન સહિત અન્ય પાકોને નુકસાન પહોંચ્યું હતું, પણ ગુજરાત સરકારે માત્ર કપાસ પાક માટે સહાયની જાહેરાત કરી, જેના કારણે ખેડૂતોમાં અત્યારે નારાજગી જોવા મળી રહી છે. પ્રતાપ દુધાતે સરકારની કામગીરી ઉપર સવાલ ઉઠાવતા રોષ વ્યક્ત કર્યો કે 2025માં પડેલ કમોસમી વરસાદથી થયેલ પાક નુકસાની બાબતે એક પણ ગામમાં પાક નુકસાનનો સર્વે નથી થયો. જો આગામી 10 દિવસમાં સરકાર કોઈ સ્પષ્ટતા નહીં કરે તો ગામડે ગામડે ખેડૂતોને જાગૃત કરીશું. સરકાર ખેડૂતોને માત્ર ગુમરાહ કરી રહી છે. સરકારે જાહેર કરેલ કપાસના સહાય પેકેજમાં અન્ય પાક નુકસાનીને આવરી લેવામાં નહીં આવે તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
પેકેજ ડિક્લેરેશનની અંદર તમે ગાઈડલાઇનમાં ઠરાવ નંબર પ્રસિદ્ધ થયાની તારીખ 14/7/2025થી તારીખ 28/7/2025ના રોજ ફોર્મ ભરવાની વાત તમે તમારા પરિપત્રની અંદર પ્રસિદ્ધિમાં ડિક્લેરેશન આપ્યું છે. આજની તારીખે 4 દિવસ જતાં ગઈકાલે મામલતદાર ઓફિસ લીલિયાને અમે આવેદન પણ આપ્યું. આ પ્રેસ મારફત આપને અલ્ટિમેટમ આપવા માંગુ છું અને વિનંતી પણ કરવા માંગુ છું કે આ જિલ્લો કોઈ આંગળિયાત નથી. આ જિલ્લાના ખેડૂતો પાયમાલ થયા છે. 2024ના અતિવૃષ્ટિમાં બધા પાકનો સમાવેશ થાય. સાથે સાથે તમે કયા આધારે ખેડૂતોને 33%નું નુકસાનના આધારે અમે આપશું એવી વાત કરી છે. એક પણ ગામની અંદર ગ્રામ સેવક કે કોઈ પણ તમારા જિલ્લા ખેતીવાડી અધિકારી મારફત 2024માં કોઈનું સર્વે થયું હોય તેનું શ્વેતપત્ર આપના પ્રેસ કોન્ફરન્સ આપના મીડિયા મારફત બહાર પાડવામાં આવે, ગામડાની યાદી બહાર પાડવામાં આવે. જ્યાં સુધી મને જાણકારી છે ત્યાં સુધી એક પણ પ્રકારનું સરકારના અધિકારીઓ મારફત સર્વે થયું નથી.